મંત્રા દ્વારા ફેસ માસ્ક અને પીપીઈ કીટ ટેસ્ટિંગ લેબનું સુરતમાં ઉદ્ઘાટન કરાયું છે, જે લેબ અદ્યતન સાધનો સાથે વિશ્વ કક્ષાની છે. જેના ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો હાજર રહેવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. કોરોનાના વૈશ્વિક મહામારીના સમયમાં ફેસ માસ્ક અને પીપીઈ કીટનો ઉપયોગ વધી ગયો હતો. તે વખતે ઉપરોક્ત વસ્તુના ટેસ્ટિંગ અને સર્ટિફિકેશનની માંગ વધી હતી. અચાનક ઉત્પન્ન થયેલી પરિસ્થિતિમાં મંત્રા પાસે કેટલાક સાધનો ન હોવાથી મુશ્કેલી પડી હતી. એ દરમિયાન સુરતના ઉત્પાદકો અને વેપારી દ્વારા ટેસ્ટિંગ સુવિધા મંત્રા ઊભી કરે તે માંગ ઉઠવા પામી હતી. આ પરિસ્થિતિમાં મંત્રા મેનેજમેન્ટે ત્વરિત નિર્ણય લઈ ફેસ માસ્ક તથા પીપીઈ કીટનું ટેસ્ટિંગ થઈ શકે તે માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા નક્કી કર્યું છે અને છ મહિનાના ટૂંકા સમયમાં મંત્રા ટેસ્ટિંગ માટે જરૂરી એવા મહત્વના સાધનો વસાવી લીધા છે. આજે ગુરુવાર તારીખ પચીસમી ઓગસ્ટના રોજ ફેસ માસ્ક અને પીપીઈ કીટ ટેસ્ટિંગ લેબનું મંત્રામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ લેબોરેટરીનું ઉદ્ઘાટન સુરત સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયક ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહેવા પામ્યા હતા. તો મંત્રાના પ્રમુખ રજનીકાંત બચકાનીવાલે જણાવ્યું હતું કે સુરતમાં મંત્રા દ્વારા ફેસ માસ્ક અને પીપીઈ કીટને લગતા મુખ્ય ટેસ્ટિંગ થઈ શકશે. અત્યારે ઊભી કરવામાં આવેલી સગવડમાં કેટલાક અગત્યના ટેસ્ટિંગ જેવા કે બેક્ટેરિયા ફિલ્ટરેશન એફિશિયન્સી તથા પાર્ટિકલ ફિલ્ટરેશન એફિશિયન્સી તેમજ સિન્થેટિક બ્લડ પેનિટ્રેશન અને ડિફરન્શિયલ પ્રેશર જેવા પેરામીટરનું ટેસ્ટિંગ થઈ શકશે અને ટૂંક સમયમાં જ મંત્રા ફેસ માસ્ક તથા પીપીઈ કીટ પેરામીટરને એનએબીએલ એક્રેડિટેશન કરાવી લેશે, જેથી ટેસ્ટિંગ ભરોસાપાત્ર હશે અને સર્ટિફિકેશન પાત્ર થશે.
જે આપણે સમજાવ્યા તે પ્રમાણે એક તો તમારું પાર્ટિક્યુલેટ પાર્ટિક્યુલેટ પેનિટ્રેશન માટેના છે, ઓર્ગેનિક હોય કે ઇનઓર્ગેનિક હોય. ત્યાર પછી ફ્લેમેબિલિટી એટલે કે આગ નહીં લાગે એને માટે બ્લડ પેનિટ્રેશન માટેની ટેસ્ટ કરવામાં આવશે. એ સિવાય બીજે કઈ બેક્ટેરિયલ ટેસ્ટ, આટલી ટેસ્ટો કરવામાં.
લેબને બનાવવાને કેટલું બજેટ આપણે વાપરવામાં આવ્યું?
અમારો તો ઓવરઓલ જે ખર્ચો છે તે લગભગ બેથી અઢી કરોડની વચ્ચે થયો છે.
એક્સપોર્ટ માટે બી અહીંયા ટેસ્ટિંગ કરવામાં આવશે તો કેટલા વખત?
યસ યસ આનું ટેસ્ટિંગનું અમારે સર્ટિફિકેટ જે આપીશું તે દુનિયાભરમાં વેલિડ ગણાશે.
વધુમાં મંત્રા ફેસ માસ્ક અને પીપીઈ કીટ ટેસ્ટિંગ માટે જે સાધનો વસાવ્યા છે તે અદ્યતન અને ઇન્ટરનેશનલ ક્વોલિટીના છે. તો ઉદ્ઘાટન સમારંભમાં પ્રમુખ રજનીકાંત બચકાનીવાલા, સેક્રેટરી પ્રફુલભાઈ ગાંધી, ડાયરેક્ટર ડોક્ટર રાય ચુરકર અને મંત્રા કાઉન્સિલના અગ્રણીઓ તેમજ સુરતના અગ્રણીઓ, ટેક્સટાઇલ ઉદ્યોગપતિઓ હાજર પામ્યા હતા. આ લેબ પ્રસ્થાપિત કરવાના મંત્રાના ભૂતપૂર્વ ડાયરેક્ટર ડોક્ટર એસ કે બાસુનો મુખ્ય ફાળો જાય છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડોક્ટર બાસુએ વિસ્તૃત માહિતી પણ આપી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.